કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં બપોરના બાર વાગ્યાથી લઈને સાંજે ચાર વાગ્યા સુધી રેલવે સ્ટેશન પર મીઠાનું લોડિંગ બંધ કરવાનો સરકારે આદેશ જારી કર્યો. પોલીસને કડક સૂચના આપી. રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે મીઠા ઉદ્યોગો આવેલા છે. તે જગ્યાએ હજારોની સંખ્યામાં અગરિયા મજૂરો કામ કરી રહ્યા છે. દેશ વિદેશની અંદર સાંતલપુરથી મીઠું સપ્લાય કરવામાં આવે છે. અત્યારે પિસ્તાલીસ ડિગ્રીથી વધુ તાપમાન હોય ત્યારે સરકારશ્રીના આદેશ અનુસાર ગરમીના કારણે લોકોના મોત મોત થઈ શકે તેવી પરિસ્થિતિ હોવાના કારણે બપોરના બાર કલાકથી લઈને સાંજે ચાર વાગ્યા સુધી કોઈપણ મજૂરો પાસે કામ ન કરાવવું તેને તેવો આદેશ જારી કરવામાં આવ્યો છે. આ આદેશને ધ્યાને લઈ સાંતલપુર રેલવે વિભાગ અને સાંતલપુર પોલીસ દ્વારા મીઠા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો દ્વારા સરકારના આદેશનું પાલન કરી ગરમીની અંદર મીઠાની રેંકો ભરવાની કામગીરી બપોરના બંધ રાખવામાં આવી છે અને તેનું ચુસ્તપણે પાલન કરવાનો આદેશ પણ કરવામાં આવ્યો છે. કોઈપણ લોકોને ગરમીના કારણે તકલીફ ન થાય તેની ધ્યાન રાખવાની પણ રેલવે પોલીસે સૂચનાઓ જારી કરી છે. અને હાલ અત્યારે સાંતલપુર રેલવે સ્ટેશન પર બપોરના બાર વાગ્યાથી લઈને સાંજે ચાર વાગ્યા સુધી મીઠાની રેંક ભરવાનું કામ સંપૂર્ણપણે સ્થગિત કરવામાં આવ્યું છે.